તો હેલો ભાઈ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. હૃદય ભાઈને મારા રામ રામ. તો અત્યારે તો પહેલાં જવાનું છે વાડીએ, કારણ કે ધાણીમાં પાણી વાળવાનું છે. બુલેટમાં કાલે લીવર તૂટી ગયો એટલે હાલીને જવાનું છે. તો હાલ પૂગી ગયો છું વાડીએ અને વાડીએ આવીને સીધો પાવડો લઈને વી આવ્યો છું ધાણીમાં પાણી વાળવા. તો તમે જોઈ શકો છો, આ છે આપણી ધાણી. દિવાળી આપણે આવ્યા ત્યારે આપણે હોવરાવીને કહેતા હતા ભાઈ, તમને ખબર જ છે. છેલ્લો આપણો જે વીડિયો હતો, બે વખત પાણ પાણી પાયું હતું. તો અત્યારે ભાઈ આ ધાણી આવડી આવડી થઈ છે, આપણે ફરી આમાં પાણી વાળશું. ચાલો તો મિત્રો, આપણે ધાણીમાં પાણી શરૂ કરી દીધું છે અને વાહ અત્યારે હું પાણી સંભાળવા આવ્યો હતો કે કેટલી મિનિટે કેરો પીવે છો, તો આઠ મિનિટે કેરો પી જાય છે. તો હવે આપણે આઠ મિનિટે વાળી લેવાનું નાખું, જોઈ લ્યો. હાલો હવે ઉપર આઠ મિનિટે કેરો ભરાય. બહુ પવન છે, ટાઈટ ફૂલ હોય છે, કોટ અહીંયા તડકો નથી લાગતો એટલે. હાલો મિત્રો, તો મિત્રો આ એટલું છે એ પી ગયું છે અને હવે જવું છે ગામમાં ખાવા. આજે આપણે ભાઈ રવિડાની ઘરે ખાવાનું છે, રવિની ઘરે ખાવાનું છે. તો આટલું પી ગયું છે તો, અને આ એટલું છે બાકી, તો વહી જાય ઘરે. હાલો તો હેલો મિત્રો, હવે જવું છે ઘરે ખાવા. માઈશાની ઘરે ખાવાનું છે, તો હવે પેલા ખાઈ લેવી. હાલો ખાઈ એવી ને પેલા હજી ટાઈટ છે ભાઈ. તો હેલો મિત્રો, આપણે ગયા હતા ગામમાં દુકાનની એડવર્ટાઈઝ કરવા માટે, તો એડવર્ટાઈઝ થઈ ગઈ છે મિત્રો. હવે અત્યારે તો ચાર દુકાન લેવા ગઈ, એક દુકાન નક્કી કરીને ગયા હતા, ચાર દુકાન લઈ લીધી છે. હવે જવું છે વાડીએ પાણી વાળવાની, વિશુને જવું છે ઘરે. તો ચાલો મિત્રો.